હવે આટલાથી આટલાથી પેલું મોટું આવશે.
ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો.
અને આ ઉપર તો આરતી તો જેવું તેવું
અને લાઈક, શેર અને કોમેન્ટ કરજો.
દીવાન બધું સાફ કર્યું, પછી બંધ પંખાલું એટલે બધું એ
હું કાલ ઉપર ચડી હતી ને.
આજે ગુડ મોર્નિંગ.
સાફ.
Good morning.
શું કરો છો આજે?
મંદિર સાફ.
માતાજીનું મંદિર આજે સફાઈ થાય છે. Good morning mummy.
Good morning.
જય માતાજી મિત્રો, ઘરે આવી ગયો છું અને આરતી યોગા કરે છે.
તે આમ જાઓ.
ડેલી રૂટીન ચાલુ છે એમનું. હા, what happen? શું થયું?
કશું નહીં થયું. બસ.
Any problem? May I help you? કોઈ પ્રોબ્લેમ છે? તરફ જવાનું છે વાયનાથ?
જાણ ગે. હા,
નથી જવું? બહુ પબ્લિક છે આરતી.
લેડો તારે.
અત્યારે તો ના જાય, રાત્રે એમાં કોમ પણ ના, બહુ પબ્લિક
ના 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 ના.
નહીં જવાય. વાંચું, બહુ પબ્લિક છે આજે. આજે 22 તારીખે મંત્રી આપણા, એટલે પબ્લિકનો જમાવડો વધારે હશે. શું કેવું? આપણે કાલ રવિવાર હતા તે વિચાર્યું ના.
તો મને કે મન તો અમન તો આખો દિવસ કોમમાં કોઈ યાદ આવે અને અમન તો સપના વિચાર ના તમે કહો જવાનું.
સનું સરગવો ફેવરિટ. રાતે સરગવો, રાત્રે બી સરગવો, કાંઈ વાંધો નહીં. એમ તો સરગવો જ સારો નહીં. અને સવારે જ્યુસ બનાવજો મસ્ત, ફર્સ્ટ ક્લાસ.
તમે તે દાદો કે નહીં ભાવતો
ના, પણ મસ્ત હતું. એના લીધે બધો કફ ને બધું છૂટું પડી ગયું.
તે તા એ
સરગવો તો સારો જ ને. હે મમ્મી, પપ્પા, સરગવાનું શાક બરોબર ને મમ્મી?
તે વાળ મમ્મી પૂછો તે હું હાર સમય તો હું કરવાની ચાણ કરવાની બપોરે
સરગવો બેસ્ટ.
હા, સરસ સરસ સરસ.
તો પછી જો ઘેરે જો વટવાની.
હા, બનાવો બનાવો.
મમ્મી, સરગવો બરોબર, સરગવો જ સારો. જો આરવ એ આવ્યો આરવ.
કરે.
આ હા, આરવ તો બાકી પોકી વળે ગમે તો હોય નહીં. વીરનું ઓછું ફાવે ને રેકેટ. અરે વાહ, સરગવાનું શાક આખે આખી સેગો સોલ્યા વગર હોય તો શું હતું? ના મજા આવે નહીં.
ભાડમ પડો ને સોલવી તો પણ
હમ હમ
સ્કેટિંગ પેલી બાજુ છે.
આધ્યા નીચે પડી ગઈ છે. આદુ હા, વાંધો નહીં, હેડો ઊભી થઈ જા, ઊભી થઈ જા. લાવ ઊભી કરું, આઈ જા, આઈ જા. પડી જા, પડી જાય, પડી જો, મારા હાથ પકડાય, આઈ જા. આર્યન તે અડ્યો તમે પડી જાય. હાલે જાતે ઊભી થાય. Ready, come on. જો આ હેડે હેડે, હારું આવડી ગયો બેટા. હવે એ તો પડે તો જ આવડે. આઈ જા. અરે નડતો ના બેટા, આવવા દે.
આમાં જીવ કરાવું.
ના, એવું ના કરાય, તારા જેવું ના કરાય.
અરે તું મને ના પેલી લે.
હેડો હારું, ધીમે ધીમે હેડો. સરસ. તે ધક્કુ મારીને
ના, તું માર્યું.
તો શું કરીને કર્યું ને મને કહેજે શું કર્યું? ધક્કુ મારી પાછળથી તો તું આના પાછળ ના જાય.
મેં તો ઠેકો લીધું.
એટલે આરવ તું તો વગાડ એમ કરે. આઈ જા આરવ, ફાસ્ટ. હમણાં હાથ પાડ, બહુ સ્પીડ આરવ. આઈ જા, કમોન. આટલો ઉભો રે, આઈ સ્ટોપ કરજે, હું જોઉં. સ્ટોપ કર. હા, મારો ઉભો રે, ઉભો રે, સ્ટોપ કર.
સ્ટોપ પર જ આવતા.
આધ્યા એ ધોકું ના લે યાર, ધોકું ના લે, એને વાગી જાય બેટા.
આવું કરે.
જોઈ લો કેટલું સમાર દીધું આરતી એટલામાં તો. વાહ, બહુ વાર લાગે નહીં આરતી ઓમાં? નહીં ટાઈમ ઘણો જાય એવું કેવું? ટાઈમ લેતા હે થોડા, કોઈ બાત નહીં. જમવાનું ચાલુ છે. તું જમીને આવ્યો બેટા? તું જમીને આવ્યો? શું ખાધું? શાક, સરગવાનું શાક જોરદાર બનાવ્યું છે.
ખાઈ રહ્યા હવે વિડીયો ઉતાર ખાઈ રહ્યા બધો.
એવું જ હોય. વીરુનું ફેવરિટ ને વીરુ? વીરુ અને આધ્યાનું સરગવાનું શાક.
વીરુભાઈનું આજ તો ફેવરેટ બની ગયું. આજ તો વીરુભાઈનું ફેવરેટ.
મિત્રો આજે હેડફોન તૂટી ગયો, હેડફોન રિપેર કરીએ છીએ. આરવ ફેરકીક લગાવી દીધું, હવે રહેશે કે નહીં? હા, જોઈએ હવે કેવું રહે, થઈ જાય તો સારું.
મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરજો અમારી ચેનલને. ચેનલનું નામ છે Amitprajapativlog. શું કહેતો હતો? શું કહેતો હતો કે શું કહેવું કે તારે?
આરામ ભણવા આરામ ભણવા બિહારો એમ કહું.
એ તો બે વચવા કહું.
ના, એ નેચ જ લાવો.
ડિમ્પલ જુઓ, હજુ શિયાળો જ્યો નહીં પણ તૈયારી છે.
ગાયરો આવો.
ટૂંક સમયમાં શિયાળો જાય છે નહીં?
હું નહીં.
શિયાળો કહું જશે હવે. રાતનો નજારો જુઓ મિત્રો, રાત્રે. ઓરે રૂપાળા, ઓ નખરાળા, ઓ રાયાવો ને, તમે ઓ રાયાવો ને, એ મારા મલકના મેનારાણી.
આપણી સાયકલ નથી આવી.
આહા, ધીમા ધીમા હાલો ને.
ઈ પગ પોકોય પોકોય પગ પગ
વાહ દુડી વાહ, જોઈ લો.
એવું નહીં, પેલું સ્પેશિયલ જુઓ.
લે આ ચો થઈને જા યાર.
એ થોડા દાડા જેવું કરાય, પછી આવડી જાય.
હે લે આ થઈ ગયું. ચો જ્યો. આઈ જા, આઈ જા, આઈ જા. ચલો રેડી. અલે આ જતી રહી, અલે જતી રહી, અલે આ તું જતી, અલે આર્યન જોજો, અલે આર્યન જોજો. વાહ ભાઈ વાહ, ગયા એવા. હો
એક 5, 1 6 6, 1 સીધી 7, 1 5, 1 8, 1 1 9 9 10.
એક નવ્વા, એક એ દાન. સરસ લ્યો. અને એકડી બોલજો, એકડી કેટલા સુધી આવડે?
એક
હોદી. હા લે, પાણી પી લે ડારી
લા
લે.
મસ્ત લખી જો.
બતાવી. ઓ તારી, આ તારા અક્ષર ફાઇનલ 1થી 110 સુધી. સરસ, સારું. આવું ભણો તા.
જો અમારે અહીંયા ઉપર ભણવા આયા, ભણે પછી વાતો કરતા આજુ કરતા હતા. લખતો તો લખતો જ હશે.
હું કહું રાખીને બે, રાખીને બે.
ના લખ લખ બરોબર કરો. ના એ તો લખતો જ હોય. સાચું કે યાર
સાચું. અને હું આરું નહીં લખતો.
પાર્ટી ચમ ઊંધું કરી દીધું આરે?
64 ના 12.12 1/2%. 64 ના 12 1/2%.
64. હવે એમાં જોવા ના ઘણો દેવાનો.
હવે 2 મિનિટ બંધ થઈ ગયો ને તારે.
64 ગુણ્યા એક દુત્યાંશ કરી દે.
પપ્પા જો.
આ રહી લે દસો જમ પેલા અરે અપૂર્ણાંક હતા ની મારે દસવાંશ અપૂર્ણાંક ને ટકામાં ફેરવવાનું ખબર પડી? અરે દસવાંશ અપૂર્ણાંક
મમ્મી, મને બીજું મોજું નહીં લો.
ના ખબર પડી.
હોય તો સીધા બે ચિહ્નો સીધો કાપી અને હો થશે અને પાછા ટકા કીધા, ટકા કીધા એટલે
ખબર ગુણ્યા 100.
ઉડી જા. કેટલા ટકા આયા?
12.12 35.
32%. ટકા ચિહ્ન મૂકવાનું પાછું.
12 35 ના બોલાય, 1235.
બોલો, હવે ફરીથી એનો એક દાખલો લખો.
1235.
ચલો, 0.02.
મમ્મી, હું કરે.
0 પોઈન્ટ.
0.2 સત્તાંશ બોલાય.
મમ્મી, હું કરે એને.